વલસાડ શહેરના મોગરવાડી વિસ્તારમાં આવેલા દેસાઈવાડમાં આવેલા એક મકાનનો ભાગ જર્જરિત થતા ધરાશયી થયો હતો. ધડાકા સાથે મકાનનો ભાગ ધરાશયી થતા સ્થાનિક લોકો મકાન માલિકની મદદે તાત્કાલિક દોડી આવ્યા હતા. કાટમાળ નીચે બે કાર અને ત્રણ મોપેડ દબાઈ ગઈ હતી. વલસાડના મોગરાવાડીની ઘટના. મોગરાવાડીના દેસાઈ ફળિયામાં મકાનની દિવાલ ધરાશયી થઈ હતી. નીચે ઉભેલા બે કાર અને ત્રણ બાઇકને નુકસાન થયું હતું. મોટી જાનહાની ટળી હતી. વલસાડ શહેરમાં જર્જરિત મકાન અને બિલ્ડિંગોના સ્લેબ પડવાનો સિલસિલો યથાવત છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક કોર્પોરેટર, નગરપાલિકા તેમજ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. હજી પણ વલસાડ શહેર તેમજ આસપાસના ગામોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે.
કંઈ નહીં, સવારે વહેલી સવારે વરસાદના કારણે જ્યાં જર્જરિત મકાન હતું તે ધરાશયી થઈ ગયું અને તેના લીધે મારા કાકાની, આ તમે જોઈ શકો છો, આ બંને ગાડી અને બાઇકનું બધું ઘણું નુકસાન થયું છે. એ જાણ થતાં અમે સ્થાનિક કોર્પોરેટર સંજયભાઈને ફોન કર્યો, તે તરત જ ઘટના સ્થળ પર આવી ગયા અને એમને <clears throat> fire બ્રિગેડમાં ફોન કરીને ફાયરની ટીમ પણ અહીંયા તાત્કાલિક હાજર થઈ ગઈ હતી.
કેટલું નુકસાન છે?
તમે જોઈ શકો છો, બે ગાડી છે, બે એક્ટિવા છે, એક બાઇક છે, ઘણું નુકસાન છે.
આ મોગરાવાડી વિસ્તારમાં દેસાઈ ફળિયું આવ્યું છે. દેસાઈ ફળિયામાં અરુણભાઈ વસીના ઘરની દિવાલ ધસી પડી છે. છેલ્લા છેલ્લા બે દિવસથી વલસાડ જિલ્લામાં ભારે વરસાદ રહેવાથી આ દિવાલ ધસી પડી. દિવાલ ધસવાના કારણે બે ગાડી અને ત્રણ બાઇકને ભારે નુકસાન થયું છે. પણ ઉપરવાળા ભગવાનની મહેરબાની કે મકાન માલિક, ગાડીના માલિકો ગાડી મૂકીને અંદરથી બહાર નીકળીને કોઈ જાનહાનિ થઈ નથી.
શું લાગે ફાયર વિભાગની ટીમને, નગરપાલિકા?
ના, એટલે ફાયર વિભાગને જાણ કરતાં ફાયર વિભાગને જાણ જાણ કરી અને તરત જ ફાયર વિભાગવાળા આવી ગયા. મોગરાવાડી ઝોન ઓફિસમાં જાણ કરી, એમને એમના મોગરાવાડી ઝોનના માણસ આવી ગયા અને તાત્કાલિક ધોરણે કામ શરૂ કરીને.